નમસ્કાર. કિશન ભરવાડને લઈને અત્યારે એક વધુ એક સમાચાર સામે આવ્યા છે. હાલ એમ કહેવાય મિત્રો, Kishan Bharwad સાથે Dhandhuka માં માલધારી યુવાન જે છે Kishan Bharwad, તેમની હત્યા જે બની હતી તેનું એક અઠવાડિયું અત્યારે પૂર્ણ થયું છે. હાલ એમ કહેવાય મિત્રો, 20 દિવસ પહેલાં જ કિશન ભરવાડના ઘરે દીકરીનો જન્મ થયો હતો અને પોતે પિતા બન્યા હતા. જ્યારે મિત્રો એમ કહેવાય ખૂબ જ દુઃખદ ભરી જે ઘટના છે તેને અત્યારે તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યા છીએ. જ્યારે કિશન ભરવાડના ઘરે 20 દિવસ પહેલાં જ દીકરીનો જન્મ થયો હતો, તે પિતા બન્યો હતો અને પરિવારમાં પણ ખુશીઓનો માહોલ વ્યાપેલો હતો, પરંતુ દીકરીના જન્મના થોડા દિવસ બાદ જ કિશનની હત્યા કરી દેવામાં આવી છે અને આ પરિવારમાં ખુશીનો જે માહોલ હતો તેને પળવારમાં જ એમ કહેવાય કે ભાંગી નાખવામાં આવ્યો છે. હાલ એમ કહેવાય કિશન ભરવાડના મૂળ લીંબડીના ચુડા તાલુકામાં ચચાણા ગામનો રહેવાસી હતો અને Dhandhuka માં આવેલા મોઢવાડ વિસ્તારમાં તેના માતા પિતા પત્ની એમ કહેવાય કે 20 દિવસથી દીકરી સાથે રહેતો હતો. ઘરની પાસે જ કિશન ઝેરોક્સની દુકાન ચલાવતો હતો અને સાથે જ તે પશુપાલનનો પણ વ્યવસાય કરતો હતો તેવા સમાચાર સામે આવ્યા છે. જ્યારે કિશન નાનપણથી જ Dhandhuka માં રહેતો હતો અને તેથી જ આસપાસમાં રહેતા લોકો સાથે પણ તેના ખૂબ જ સારા સંબંધો હતા. સ્થાનિક લોકોએ તેના વિશે મીડિયામાં જણાવ્યું હતું કે તે ખૂબ જ વ્યવસ્થિત વ્યક્તિ હતા અને તે કોઈ સાથે કોઈ પણ પ્રકારની દુશ્મની પણ ન હતી, તે કોઈને ખોટા રસ્તા તરફ પણ ન વળ્યા હતા એવા સમાચાર સામે આવ્યા છે. જ્યારે વધુ સમાચાર સામે આવી રહ્યા છે, કિશનના નિધન બાદ ગુજરાતના મુખ્યમંત્રી Harsh Sanghvi પણ કિશનના પરિવારને મળ્યા હોય તેવા સમાચાર મળ્યા છે. જ્યારે કિશનના 20 દિવસની દીકરીનો પોતાના હાથમાં લઈ અને તેના પિતાને ન્યાય અપાવવા માટે ખાતરી આપી રહ્યા છે. તો કિશનના નિધન બાદ તેના પરિવાર સાથે પણ દુઃખદનો ડુંગર તૂટી પડ્યો છે. તેના પરિવારની પણ રડી રડી અને હાલત ખરાબ થઈ રહી છે. ત્યારે કિશનની બહેનો પણ રડી રડી અને પોતાના ભાઈનો ન્યાય અપાવવા માટે માંગણી કરી રહી છે. તો કિશનના પિતાએ પણ આરોપીઓને જલ્દી સજા થાય તેવી માંગણી કરી રહ્યા છે.